ગણતંત્ર દિવસ નિમિત્તે કર્તવ્યપથ, દિલ્હી ખાતે યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં મણિયાળો રાસ રજૂ કરીને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધારનાર કલાકારો સાથે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ રાષ્ટ્રીય સ્તરે મણિયાળા રાસને નવી ઓળખ અપાવવા માટે તમામ કલાકારોને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. આ વર્ષે ગણતંત્ર દિવસ નિમિત્તે કર્તવ્યપથ, દિલ્હી ખાતે યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં વિવિધ રાજ્યો અને સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોની એકત્રીસ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના માહિતી વિભાગ દ્વારા ગુજરાતની ઝાંખી 'ગુજરાત: આંતરણપુરથી એકતાનગર - હેરિટેજ ટુ ડેવલપમેન્ટનો અદ્ભુત સંગમ' થીમ હેઠળ રજૂ કરવામાં આવી હતી. જેમાં ગુજરાતની ઝાંખીને રજૂ કરતા ટેબ્લોની સાથે ગુજરાતી સંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્ય તરીકે મહેર સમાજના પ્રખ્યાત મૈયારા રાસની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. જેમાં શ્રી નિલેશભાઈ પરમારની આગેવાનીમાં મહેર રાસ મંડળ છાયાના ભાઈઓ અને ભાવનાબેન ઓડેદરા તેમજ રીનાબેન બાપોદરાની આગેવાનીમાં ફોર-એમ રાહડા ગ્રુપની બહેનો મહેર સમાજની સંસ્કૃતિની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. મણિયારા રાસની પ્રસ્તુતિ સાથેના ગુજરાતના ટેબ્લોએ પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. ગણતંત્ર દિવસની પરેડની પૂર્વ આપણા આ કલાકારો દિલ્હી ખાતે સાંસ્કૃતિક નૃત્યોની પ્રસ્તુતિ કાર્યક્રમમાં પણ મણિયાળા રાસની સુંદર પ્રસ્તુતિ કરીને તૃતીય સ્થાન સાથે ટ્રોફી મેળવી હતી. ગણતંત્ર દિવસની પરેડમાં પોતાની અદ્ભુત પ્રસ્તુતિ થકી રાષ્ટ્રીય સ્તરે મણિયાળા રાસ અને આપણી સંસ્કૃતિને ગૌરવ અપાવનાર આ તમામ કલાકારો સાથે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ મુલાકાત કરીને તેમના અનુભવો જાણ્યા હતા, તેમજ અદ્ભુત પ્રસ્તુતિ માટે અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. ગુજરાતના કલાકારોની આ સિદ્ધિને બિરદાવવા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ તેમની મુલાકાત લઈને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના અનુભવો જાણ્યા હતા. આ સફળતાએ રાષ્ટ્રીય સ્તરે મણિયાળા રાસને નવી ઓળખ અપાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.